Nadiad મધરકેર સ્કૂલ ખાતે ખેડા જિલ્લામાં સૌ પ્રથમવાર cbse પશ્ચિમ ઝોનની સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. અત્રેની Nadiad ની BHUMEL ખાતેની મધરકેર સ્કૂલમાં cbse બોર્ડના વેસ્ટ ઝોનના રાજ્યો મધ્યપ્રદેશ, રાજસ્થાન તથા ગુજરાત ખાતેની cbse શાળાઓની વેસ્ટ ઝોનલ સ્કેટિંગ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે વધુ માહિતી મેળવતા મધરકેર સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ચિરાગભાઈ પાઠક તરફથી મળતી માહિતી મુજબ વેસ્ટ ઝોનની કુલ અઢીસો કરતાં વધુ શાળાના બે હજાર કરતાં પણ વધુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓએ તારીખ બાર નવ બે હજાર ચોવીસથી સોળ નવ બે હજાર ચોવીસ દરમિયાન અલગ અલગ વય મર્યાદામાં વર્ષ નવથી લઈને ઓગણીસ વચ્ચે સ્કેટિંગની ઇનલાઇન અને ક્વોડ સ્કેટિંગ સ્પર્ધા મુખ્યત્વે બે વિભાગમાં યોજવામાં આવેલ છે. આ બંને વિભાગ રિંક રેસ તથા રોડ રેસમાં યોજાયેલ છે. મધરકેર સ્કૂલ ખાતે આવેલ અદ્યતન સ્કેટિંગ રિંકમાં વિદ્યાર્થીઓએ ત્રણસો મીટર, પાંચસો મીટર અને એક હજાર મીટરની સ્કેટિંગ સ્પર્ધામાં ભાગ લીધેલ તથા અન્ય બીજા વિભાગ રોડ રેસનું આયોજન એનએસ અડતાલીસ દાંડી માર્ગના મુખ્ય હાઈવે પર સ્પર્ધાના સંપૂર્ણ નિયમો મુજબ કરેલ હતું. આ સમગ્ર સ્પર્ધામાં સ્પર્ધકોની સાથે વિવિધ રાજ્યો અને શહેરોમાંથી તેમના કોચ, મેનેજર, વાલીઓ તથા નાગરિકો મોટી સંખ્યામાં ભાગ લીધેલ હતો. પાંચ દિવસ સુધી સતત ચાલેલ સ્પર્ધામાં આવેલ સ્પર્ધકો તથા વાલીઓ માટે મધરકેર સ્કૂલ અને નગર Nadiad ના વિવિધ વિસ્તારોમાં રહેવા જમવાની ઉત્તમ સગવડ કરવામાં આવેલ, જેનાથી ભાગ લીધેલ દરેક સ્પર્ધક અને વાલીઓએ Nadiad ની મધરકેર સ્કૂલ ખાતેની સ્પર્ધાના આયોજન માટે ખૂબ જ સંતોષની સાથે સરાહનીય ભાવ વ્યક્ત કરેલ. અત્રેની ઝોન લેવલ સ્પર્ધામાં વિવિધ વિભાગના વિજેતા સ્પર્ધકને ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલથી નવાજવામાં આવેલ તથા આવનાર રાષ્ટ્રીય કક્ષાની સ્કેટિંગ સ્પર્ધામાં ભાગ લેવા શુભેચ્છાઓ પણ આપવામાં આવેલ. સમગ્ર સ્પર્ધામાં cbse તરફથી રવિકુમાર વર્માજીએ ચીફ ઓબ્ઝર્વર તથા પિયુષભાઈ શાહે ચીફ રેફરી તરીકે તેમની ગુજરાતના રેફરીની ટીમ સાથે સ્પર્ધાને વધુ સચોટ, નિયમાધીન ખૂબ જ સરાહનીય સેવા પૂરી પાડેલ. સમગ્ર સ્પર્ધાના સફળ આયોજન માટે મધરકેર સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ચિરાગભાઈ પાઠક તથા બીજલબેન પાઠક દ્વારા સીબીએસઈની રમતગમત સ્પર્ધા આયોજક સમિતિ, ખેડા જિલ્લાના દરેક વહીવટી એકમ, ખેડા જિલ્લા કલેક્ટર, ખેડા જિલ્લા એસપી રાજેશ ગઢિયા, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, સાંસદ સભ્ય દેવસિંહ ચૌહાણ, જિલ્લા આરોગ્ય વિભાગની સાથે સાથે સ્કૂલના કેમ્પસ ડિરેક્ટર ચિરાગભાઈ ભાટણકર, પ્રિન્સિપાલ વિહાલબેન ભાવસાર અને સોનલબેન દવે, સ્પોર્ટ્સ કોચ અનીશ શાહ, I T હેડ ઋષિ કાપડિયા, એકેડેમિક હેડ રિકિટ મેડમ, પંકજ સર, પ્રીતિ મેમ, પીઆર પ્રશાંત પાટડિયા તથા સ્કૂલના સર્વે શિક્ષકો, service staff, non teaching staff કે જેઓએ છેલ્લા પંદર દિવસથી સતત દિવસ રાત જહેમત કરીને સ્પર્ધાને સફળ બનાવવા બદલ આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો.
छह बच्चे बेस्ट टाइमिंग है।
મારું નામ પિયુષ શાહ છે અને હું ચીફ રેફરી છું અહીંયા આગળ મધર્સ કેર સ્કૂલમાં. ફેડરેશન તરફથી ચીફ રેફરી એપોઇન્ટ થયો છું. અહીં આગળ વેસ્ટ ઝોન રોલર સ્કેટિંગની ટુર્નામેન્ટ છે સીબીએસઈની. આ ટુર્નામેન્ટ સીબીએસઈ યોજા યોજે છે અને આમાંથી જે ફર્સ્ટ, સેકન્ડ જીતશે એ લોકો નેશનલ રમવા જશે સીબીએસઈ અને એના પછી એસજીએફઆઈ રમવા જશે સીબીએસઈમાંથી. આ ટુર્નામેન્ટ છેલ્લા ચાર દિવસથી અહીંયા થાય છે. કાલે છેલ્લો દિવસ છે, ટોટલ પાંચ દિવસ છે અને બોયઝ અને ગર્લ્સના થઈને ટોટલ પંદરસો છોકરા અહીંયા રમવા આવ્યા છે, ગુજરાત, એમપી અને રાજસ્થાનથી. અને આ કાલે છેલ્લો દિવસ છે અહીંયા આગળ.
આ સ્પર્ધા કઈ આગળ થઈ રહી છે?
આ સ્પર્ધા અહીંયા આગળ આપણે મધર્સ કેર સ્કૂલ Nadiad માં થઈ રહી છે.
તો.
મહારાજ બધાને. મધરકેર સ્કૂલ BHUMEL, મારું નામ વિહલ ભાવસાર છે અને હું અહીંયા પ્રિન્સિપલ છું. West zone zonal skating event જે થઈ રહી છે એને ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી અત્યારના મારી કરી રહી છું. સ્કૂલની અંદર એકથી વન હા એકથી દસ ધોરણ અમે ચલાવીએ છીએ સીબીએસઈ, જેના લીધે અમને અહીંયા સ્કેટિંગ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરવા સીબીએસઈ તરફથી અમને પરમિશન મળેલી છે. ત્રણ સ્ટેટના છોકરાઓ અહીંયા આવેલા છે, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાત. નિયરલી પંદરસો છોકરાઓ અહીંયા પાર્ટિસિ પાર્ટિસિપેટ કરેલું છે અને ગુજરાતના પણ અહીંયા કમસે કમ ત્રણસો છોકરાઓએ પાર્ટિસિપેટ કરેલ છે. હું ઈચ્છીશ કે આ ટુર્નામેન્ટ આવી રીતે બીજી વખત આપણે ઓર્ગેનાઇઝ કરીએ અને વધારે ને વધારે છોકરાઓ participate કરે એની આશા સાથે.
Under fourteen girls reporting all area. Under fourteen girls reporting all area.
Thank you.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.